ઉપેન્દ્રસિંહ, કાલનો શું કાર્યક્રમ અને કેવી તૈયારીઓ?
આવતીકાલે તારીખ નવ અગિયાર બે હજાર પચીસના રોજ ધંધુકા એકસો અગિયાર દીકરીબાના સમૂહ લગ્ન જનકપુર ખાતે રાખેલ છે. કુદરતી આફતોના લીધે જે બે તારીખનો પ્રસંગ હતો તે હવે વરસાદના લીધે પોસ્ટપોન રાખ્યો હતો અને એ આવતીકાલે વિધિવત રીતે થવા જઈ રહ્યો છે.
શું આગળ આમાં કાર્યક્રમો કયા કયા?
કાર્યક્રમમાં એકસો અગિયાર દીકરીબાના સનાતન હિન્દુ ધર્મના એકસો અગિયાર દીકરીબાના સમૂહ લગ્ન, બ્લડ ડોનેશન કેમ્પ, સર્વરોગ નિદાન કેમ્પ, તુલસી હતા એ પતી ગયા છે. સંતો મહંતોના સામૈયા, આઈમાના આગમન, પ્રદેશ પ્રમુખ શ્રી વિશ્વકર્માજીનું ભવ્ય સ્વાગત અને રાજકીય મહાનુભાવનું પણ સ્વાગત અને અમારા ભાલ પરગણામાં આ એકસો અગિયાર દીકરીના માધ્યમથી જે ઉજળું થતું હોય એ ભાલ પરગણા ઉજળા કરવાના અમારા પૂરેપૂરા પ્રયત્ન છે. બધા સ્વયંસેવકોની ટીમ અત્યારે કામે લાગી છે અને ખૂબ રાજીપો છે.
લોકોને આહવાન?
લોકોને આહવાન કે બીજી તારીખનું જે પ્રસંગ હતો એ નવ તારીખે રાખ્યો છે. કદાચ આટલી બધી તકલીફ છે, એકસો દીકરીના લગ્ન, એકસો દીકરીબાના લગ્ન છે અને કદાચ કંઈક કોઈને મેસેજ ન મળ્યા હોય કે મળ્યા હોય, અમે તો આમંત્રણ પત્રિકા બધાને પહોંચાડી છે. બીજી તારીખનું નવ તારીખનું ઘણા લોકોને નહીં કદાચ પહોંચ્યું હોય તો મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે આ ધર્મોત્સવમાં, આ દિવ્ય અને ભવ્ય પ્રસંગમાં દરેક સનાતન હિન્દુ ધર્મની જનતાને લાભ લેવા મારું નમ્ર વિનંતી છે.